ઓય ભગત, ભગત, ઓય ઓય, એને કયો, મૂકી દે, મૂકી દો, મૂકી દો, મૂકી દો અમને. ઓય, મૂકી દો, મૂકી દો. ઓય ઓય ભાઈ, ઓય ઓય, રેવા દો. ઓય બિપિન કાકા, ઓય લ્યો ના, તમે લ્યો ને ભગત એમને. ઓય ને લઈ લ્યો. ઓય બિપિન કાકા, બિપિન કાકા, ઓય રોહિત, યા રોહિત કાકા, ઓય રોહિત, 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 બિપિન કાકા લઈ લે, બિપિન કાકા લઈ લે તું. ઓય બિપિન ભાઈ, મંગા, ઓય બિપિન કાકા, સમજાય નથી તમને?
આપણે કોઈ મંદિરોમાં દર્શન કરવા જઈએ ત્યાં આસ્થા અને શ્રદ્ધા સાથે આપણે દર્શન કરવા જતા હોઈએ છીએ, પરંતુ જ્યાં આપણે દર્શન કરવા જઈએ ત્યાં કંઈ ખોટું થઈ જાય તો? અને તમને શું ખબર છે કે અંદર શું ચાલી રહ્યું છે? વધુ એક વિવાદ સામે આવ્યો છે. sardharના સ્વામિનારાયણ મંદિર જમીનના કબજા બાબતે આજે સવારે એક વીડિયો સામે આવ્યો કે જેમાં બાકા ઝીકી બોલી ગઈ. સ્વામીઓ પણ ત્યાં ઊભા હતા, સામેનો એક બીજો પક્ષ પણ ઊભા હતા, એટલે એ યુવાનો હતા. મારકૂટ ચાલતી હતી, પરંતુ એ સ્વામીમાંથી કોઈ પણ ન તો એ લોકોને છોડાવવા માટે બોલ્યા કે ન તો એ કોઈ એમના માટે કોઈ બે શબ્દ બોલ્યા. આ વીડિયો ત્યાં એ ઝઘડો કરવા આવેલા લોકો હતા, એમણે જ ઉતારેલો છે ને એમણે જ વાયરલ કરેલો હોવાનો ખુલાસો થયો છે, જેમાં બે જેટલા લોકો ઘાયલ થયા છે. જેસીબી સાથે જમીનનો કબજો લેવા પહોંચેલા સ્વામિનારાયણ મંદિરના સાધુ અને કબજેદાર વચ્ચે મારામારી થઈ હોવાના વીડિયો પણ સામે આવ્યા હતા. હવે આખે આ ઘટનામાં ખૂબ મોટા ખુલાસા થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. બનાવ બાદ sardharમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. sardharના સ્વામિનારાયણ મંદિર પાસે જમીનના ચાલતા એ વિવાદમાં કોર્ટના હુકમ બાદ જેસીબી સાથે જમીનનો કબજો લેવા ગયેલા સ્વામિનારાયણ સંસ્થાના એ સંતો અને જમીનના કબજેદાર વચ્ચે માથાકૂટ થતા મારામારી થઈ હતી, જેમાં બંને પક્ષના એક એક સભ્ય સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા હતા. તકેદારીના ભાગરૂપે sardhar swaminarayan mandir ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, એટલે કે કોઈ હવે એવો બનાવ ન બને તે માટે થઈને પોલીસે પણ ત્યાં હવે તેમનો પહેરો ગોઠવી દીધો છે. sardhar swaminarayan mandir પાસે આવેલી જમીનનો વિવાદ ચાલતો હોય, જે મામલે કોર્ટ સુધી પહોંચ્યો, આખો મામલો કોર્ટ સુધી પહોંચ્યો હતો. રાજકોટ તાલુકાના sardhar ગામે અનુસૂચિત જાતિના જીવાભાઈ દેસાભાઈ મકવાણાને સરકારે 1957માં sardhar ગામે 4 હેક્ટર 3 અંગૂઠા જમીન, એટલે sardhar ગામે 4 હેક્ટર 3 ગુંઠા જમીન 30 વર્ષના ભાડા પટ્ટે ફાળવી હતી. ત્યારબાદ જીવાભાઈનું અવસાન થતાં તેમના વારસદારો આ જમીનમાં ફળ અને ફૂલ છોડના બગીચા બનાવી તેઓનું કુટુંબનું ગુજરાન ચલાવતા હતા. વર્ષો પછી નિયમોની અજ્ઞાનતા અને શરત સુખદતાને કારણે ભાડાપટ્ટો રિવ્યુ ન કરતા વર્ષ 1998માં ખાલસા કરવાનો હુકમ કરાયો, પરંતુ રેવન્યુ ખાતા તરફથી આ જમીનનો કબજો જીવાભાઈના વારસદારો એટલે કે બિપિનભાઈ મકવાણા આ વગેરે પાસેથી પરત લેવાની કોઈ કાર્યવાહી કરાઈ નહોતી હોવાની સામે આવ્યું હતું. જગ્યામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ભગવાન બુદ્ધની પ્રતિમા સ્થાપિત કરી હતી, તેમજ બુદ્ધ વિહાર બનાવ્યું છે. બીજી તરફ આ જમીન ઉપર હોસ્પિટલ બનાવવાના હેતુથી શ્રી મંદિર દ્વારા કબજો પરત લેવા કલેક્ટર અને હાઈકોર્ટના કરેલી અરજી બાદ આ જમીન સ્વામિનારાયણ મંદિરને પરત આપવા માટે કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હોય, જેથી sardhar swaminarayan મંદિરના સંતો હરિભક્તો જેસીબી સાથે ગયા ત્યારે માથાકૂટ થઈ. મારામારીમાં સરદારમાં રહેતા મહેપત પુનાભાઈ બાલદાણિયા, ઉંમર વર્ષ 26 છે એમની, એને ઈજા થતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. એ વિડીયો જુઓ કે જેની અંદર જે કબજો લેવા ગયા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો ત્યારે કેવી બબાલ થઈ હતી.
ઓય ભગત, ભગત, ઓય ઓય, એ કયો મૂકી દે, મૂકી દો, મૂકી દો, મૂકી દો અમને. ઓય મૂકી દો, મૂકી દો. ઓય ઓય ભાઈ, ઓય ઓય રેવા દો. બિપિન કાકા, ઓય લ્યો ના, તમે લ્યો ને ભગત એમને. ઓય લઈ લ્યો. ઓય બિપિન કાકા, બિપિન કાકા, ઓય રોહિત યા, રોહિત કાકા, ઓય રોહિત, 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 બિપિન કાકા લઈ લે, બિપિન કાકા લઈ લે તું. ઓય બિપિન ભાઈ, મંગા, ઓય બિપિન કાકા, સમજાય નથી તમને? અહીંયા બધું ચાલુ બંધ કરી દો તમારા. કાકા બસ લ્યો. ઓય ઓય બધા ભેગા થઈ જાઓ. ઓય બિપિન કાકા શાંતિ કરી 2 મિનિટ. ઓય કાકા વિડીયો હે. હે
ત્યારે જે ઘાયલ થયા એ મહેપતભાઈએ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગઈકાલે સાંજે 6:30 વાગે પોતે sardhar swaminarayan mandir પાસે હતા, ત્યારે બિપિન બધાભાઈ મકવાણા અને અશ્વિન તેમની સાથે અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. સામા પક્ષે sardhar swaminarayan mandir પાસે રહેતા બિપિન બાધાભાઈ મકવાણા ઉંમર વર્ષ 35 ફરિયાદમાં જણાવ્યું કે પોતે બુદ્ધ વિહાર પાસે રહેતા હતા, ત્યાં જેસીબી લઈને આવેલા પતિપત પાવન સ્વામી સહિતના વ્યક્તિઓને જેસીબી લઈ આવી જગ્યાનો કબજો લેવા માથાકૂટ કરી હુમલો કર્યો હતો. આ મામલે આજીડેમ પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધવા તજવીજ પણ હાથ ધરી છે અને હાલ આ મામલો અત્યારે પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. પરંતુ આ સાધુ સંતો અને આવા વિવાદો, જમીનના વિવાદોના આખા મુદ્દે તમે શું માનો છો, કેવી રીતે જુઓ છો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહો Newz Room. નમસ્કાર.